તમે પેલાના સમયમાં ખાલી ખેતી ઉપર જ આખું વરસ કાઢતા ને, તો એ કેમ તમે વરસ ભેળા થતા, આખું વરસ બધું પૈસાનું કેમ સેટિંગ કરતા?
એટલે મારી અમે તો જો વરસાદ થાય ને વરસાદની વાટે બેઠા, પછી વરસાદ વરહે, વાવણી થાય, પછી વાવણી વાવી, એમાં માંડવી વાવીએ, કપાસિયા સોંપીએ, તલ, બાજરી બધું વાવીએ. પછી આપણે કેમ નાના છોકરા ઉજેરીએ એમ બધા એ રોપડાને ઉજેરવા, નાનામાંથી મોટા કરવા, એની સામે હાવ નજર રાખવાની. જો હરખ્યો સારો વરસાદ વરહે તો સારું પાકે, અને નકર જો ના હારા મોડા વરસાદ થાય તો મોડું પાકે. તો એમાં 12 મહિના ભેગા અમારે થવાનું. એમાં સારા મોડા પ્રસંગ કરવાના, બધા માલ ઢોર માણ બધાનું ગુજરાન કરવાનું. એ ખેતી માથે અમારી નજર. જે ભગવાન પાક આપે એ ખેતીમાંથી ખેતીમાં લેવાનો. ને 2-3 વર્ષ, એક વર્ષ સારું પાકે તો એક વર્ષ મોડું પાકે, પણ ભગવાન આમી નજર રાખીએ, ભગવાન ખેતી દેતી ધરતી રાજા રામની, કોઈની થઈ નહીં, કોઈની થાહે નહીં. પણ આપણે એની સામે નજર રાખી અને હાથી નીતિથી રળીએ તો ભગવાન ખેતીમાં ને ખેતીમાં આપણું પૂરું પાડે. ખેડૂત છે ને એ બહુ જબરો છે અને એ ખેતી કરે, એ બધું પકાવે, એટલે આપણે બધા એને ત્યાંથી લઈએ અને ખાઈ પીએ છીએ.
હા, ભલે ને આપણે એના પૈસા દઈએ પણ આપણે અનાજ તો આવી જાય ઘરમાં, કઈ ઉપાધિ નહીં. ઈ ન વાવતા હોય તો આપણે ક્યાંથી લાવવું?
હા, એ તો ખેડૂત છે એ જબરો છે. અને ખેતી કરે ને ખેતી કરે એને કોઈને નલે નથી જાતું. પણ હાચી નીતિથી રળો તો ભગવાન તમારી મહેનત મજૂરી સામું જોવે, આપણું એમાંથી ગુજરાન હાલે, માલ ઢોર માણા બધાયનું, ને આપણા મોટા વરા પ્રસંગ હોય પ્રસંગ ઉકલી જાય અને એમાં ને એમાં આપણું ગુજરાન હાલ્યા કરે.
હા, દિવસ ઉગે ત્યાંથી આપણે રોજ વાડીએ વયું જવાનું. કાંઈ કામ ન કરો ને ખેતરને ચાર આટા વાઢો ને તો ભગવાનના ચોપડામાં આપણું લખાઈ જાય કે આ એટલું કામ તમે કર્યું એમ.
હા, વહેલા વહેલા ઉઠવાનું, ઘરકામ કરીને વાડીએ વયું જવાનું. રોજ એટલે રોજ વાડીએ જવાનું. અને વાડીએ જઈને ધરતી માતામાં પાસે એટલું માગી કે મારી માં, તમારું પેટ અમે ઠારીએ, અમારું પેટ તમે ઠારો. અરે માતાજી આપણું ભરણ પોષણ કરે અને એ દે અને એ આપણે લઈએ.
હા, અને ધરતી તો એક માં છે આખા દુનિયાની.
હા, એ માતાજી જ પૂરું પાડે છે અને એ માતાજી પૂરું પાડે એમાં જ સૌનું ભરણ પોષણ થાય છે.
આખું વરસ તમે મહેનત કરો એટલી ને પછી છેલ્લે પૈસા જેટલા તમારે કેટલા વધે બધાને ચૂકવતા ચૂકવતા ઈ આપણા હાથમાં રહે પૈસા.
એ તો પછી હારા મોળા વરસ થાય તો બી બિયારણ તો મોંઘા જોઈએ અટાણે, માંડવીનું બિયારણ મોંઘું, કપાસિયા મોંઘા, ખાતર મોંઘા, એમાં દવાઓ મોંઘી, મજૂરી મોંઘ્યું.
હા.
એ બધું સુકવતા સુકવતા જે વધે એ આપણા હાથમાં આવે.
હા, તોય ખેડૂતને ક્યારે એમ શરૂઆતમાં ન થાય કે આમાં કેટલું આવશે કેટલું, એની રીતે ઈ વાવી દે.
એ તો વરસાદ વરે એટલે મૂઠ મેકવાની, રામ ભરોસે મુઠ્ઠી મેકવાની કે આમાં ભગવાન પૂરું પાડે.
દેવાનું ભગવાન. હા, અને વાવણી થાય એટલે ખેડૂતે બધા રાજી થઈ જાય કે હવે.
અરે વરસાદ વરે તો બધા કોળમાં આવી જાય.
હા.
એ વરસાદ વરે કોલમાં આવી જાય, એ બધા વરહે, એ ઢાંઢાની વાવણીઓ કરવી અને એ બધા આનંદ કિલોળ કરવી મારી. અને એવી મજા તો ક્યાંય નહીં હોય, ખેતી દેતી.
તો સારું, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. સીતારામ, જય માતાજી.
જય ગીગડા પીર.